તો આ તરફ રાજકોટમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિઓ સામે કાર્યવાહીના નામે ઢાંક પીછોડાનો પ્રયાસ. કૌભાંડીઓ સામે કાર્યવાહી કરવામાં મહાનગરપાલિકાની ઢીલી નીતિ. રિપોર્ટના બહાને કાયદેસરની કાર્યવાહીમાં વિલંબ. કવા ગોલતર અને મનસુખ જાદવ સામે હજી સુધી કોઈ જ ફરિયાદ થઈ નથી. મંછાનગર અને યુવરાજનગરમાં બંનેએ કર્યા હતા દબાણ. સરકારી આવાસમાં પણ કોર્પોરેટરના પતિઓએ કૌભાંડ આચર્યા. મહાનગરપાલિકાના અધિકારીઓ શેની રાહ જોઈ રહ્યા છે તે અંગે ઉઠતા સવાલ. ભાજપે બંને મહિલા કોર્પોરેટર્સને સસ્પેન્ડ કર્યા છે. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કાર્યવાહીના નામે ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, કારણ કે કોઈ ફરિયાદ નોંધાઈ જ નથી. અત્યારે આ બંને સામે જે કૌભાંડી છે કોર્પોરેટરના પતિઓ, તેમની સામે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને શું વિગતો સામે આવી?
પ્રીતિ, આવાસ કૌભાંડને લઈને જ્યારે વિગતો પ્રકાશમાં આવી ત્યારે એક્શન લેવાના વાતના નામે બંને નગરસેવકોને તેમના પતિદેવો છે તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બંને નગરસેવકોને સસ્પેન્ડ કરીને તેમને આ સૌથી મોટી કાર્યવાહી કરી છે, પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે પ્રજાના પૈસા અને ખાસ કરીને ગરીબોના આવાસ જે નગરસેવકોના પતિદેવોએ પચાવી પાડવાની કોશિશ કરી છે તેમની સામે લેન્ડ ગ્રેબિંગ એક હેઠળ ફરિયાદ થવી જોઈએ, આવાસ ખોટી રીતે પચાવ્યાની પણ પોલીસ ફરિયાદ થવી જોઈએ. સાથે જ જે અધિકારીઓએ સાથ આપ્યો છે તેની સામે પણ 420B અંતર્ગત એટલે કે જે આખે આખું કૌભાંડ કારસ્તાન છે તેની અંદર સાથ આપવાના આખો ગોટાળો કરવાની ફરિયાદ પણ થવી જોઈએ, પરંતુ આ પ્રકારની એક પણ ફરિયાદ છે તે એફઆઈઆરના રૂપની અંદર સામે નથી આવી. બીજી તરફ વાત કરીએ તો સરકારી જમીન અને સરકારી ખરાબાની સાથે સાથે જે ખાનગી જમીનો અને અન્ય જમીનો છે તેની અંદર પણ આ બંને નગરસેવકના પતિદેવોના કૌભાંડ સામે આવ્યા છે. યુવરાજનગરની અંદર મનસુખ જાદવનું કૌભાંડ સામે આવ્યું છે, તો મંછાનગરની અંદર એક કરતા વધુ ઓરડીઓ બનાવી ભાડે દેવાનું કવા ગોલતરનું કૌભાંડ સામે આવ્યું છે. આટલા મોટા કૌભાંડ સામે આવવા છતાં, પુરાવા હોવા છતાં પણ મહાપાલિકાનું તંત્ર છે તે આ નગરસેવકોની સામે ક્યાંક ઢીલી નીતિ અપનાવતું હોય તેવું લાગી રહ્યું છે. આ ઢીલી નીતિ પાછળ એવું પણ કારણ સામે આવ્યું છે, કારણ કે આખે આખા કૌભાંડની અંદર ક્યાંક ને ક્યાંક મહાપાલિકાના અધિકારીઓ છે તેની સંડોવણી હોઈ શકે છે, કારણ કે સામાન્ય માણસ જ્યારે પોતાના ઘરની અંદર એક ગેલેરી પણ બહાર પાડે તો તેને ટીપી વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવે છે, ત્યાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવે છે અથવા તો તેમને ભારે દંડ ફટકારવામાં આવે છે. પરંતુ અહીંયા તો 15-15 વર્ષથી મસ્ત મોટી ઓરડીઓ ખોડકી દેવામાં આવે છે, એ ઓરડીઓને વેચી અથવા તો ભાડે નાખવાનું કૌભાંડ હલાવવામાં આવે છે. છતાં પણ આવાસ યોજના અથવા તો એમ કહી શકાય કે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેનો એક પણ સ્ટાફ અહીંયા ફરકતો નથી, કોર્પોરેશનની ટીમ ત્યાં સર્વે કરતી નથી અને આખે આખું કૌભાંડ એમનું તેમ ચાલવા દેવામાં આવે છે. એટલે કોર્પોરેશનની અંદર એ પણ ચર્ચા ચાલે છે કે આખા કૌભાંડની અંદર ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અથવા તો નીચલા કર્મચારીઓ છે તેની સંડોવણી હોઈ શકે છે, ઉચ્ચ અધિકારીઓની મુખ સંમતિ હોઈ શકે છે અને એટલા માટે જ કોઈ કાર્યવાહી નથી થતી.
જી જી બિલકુલ મયુર, જી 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 આભાર તમામ વિગતો માટે.